DNTV, a leading local news channel of Vadodara.
Godhra ખાતે ફન રન મેરેથોનનું સતત બીજા વર્ષે આયોજન કરવામાં આવ્યું હતું. ગોધરા ખાતે રન મેરેથોન દોડનું સતત ત્રીજા વર્ષે આયોજન કરવામાં આવ્યું છે. આયોજનમાં ભાગ્યોદય હોસ્પિટલના સંયુક્ત ઉપક્રમે આયોજન કરાયું, જેને શારદા મંદિર સ્કૂલ પાસેથી રાજ્યસભાના સાંસદ ડોક્ટર જશવંતસિંહ પરમાર સહિત દ્વારા ફ્લેગ ઓફ કરી પ્રારંભ કરવામાં આવ્યો હતો. મેરેથોનમાં 800 કરતા વધુ નાગરિકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ પ્રસંગે રાજ્યસભા સાંસદ ડોક્ટર જશવંતસિંહ પરમારે જણાવ્યું હતું કે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ફિટ ઇન્ડિયા મુવમેન્ટના સહભાગી બનવા માટે આ મેરેથોન દોડનું આયોજન કરવામાં આવ્યું છે. મેરેથોન દરમિયાન અને ત્યારબાદ ભાગ લેનાર સૌ નાગરિકો ઉત્સાહભેર ઝૂમી ઉઠ્યા હતા.
આજરોજ પંચમહાલ જિલ્લાના મુખ્ય મથક ગોધરા ખાતે એક સરસ મજાની ફન રન મેરેથોન રનનું આયોજન કરવામાં આવ્યું. આ આયોજન ખૂબ જ સફળતાપૂર્વક પાર પાડવામાં આવ્યું અને ખૂબ મોટી સંખ્યાની અંદર પંચમહાલ જિલ્લાના, મહીસાગર જિલ્લાના તેમજ દાહોદ જિલ્લાના અસંખ્ય દોડવીરોએ ભાગ લીધો અને આ આયોજનને ખૂબ જ સફળ બનાવવામાં તેમનું ખૂબ મહત્ત્વનું યોગદાન રહ્યું.
આ આયોજન પાછળનો મુખ્ય હેતુ લોકોની અંદર સ્વાસ્થ્ય પ્રત્યેની જાગૃતિ અને આપણા માનનીય મોદી સાહેબનું જે વિઝન છે ફિટ ઇન્ડિયા, તે અંતર્ગત ફિટ ઇન્ડિયા, ફિટ ગુજરાત અને ફિટ પંચમહાલ અંતર્ગત આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. અને તેના માટે આ કાર્યક્રમને સફળ બનાવવા માટે જેમનું પણ યોગદાન છે તેવા સર્વ સ્પોન્સર્સ અને તેમાં ભાગ લેનાર સર્વે દોડવીરોને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને આવનારા સમયની અંદર ગોધરાની અંદર આવા અવનવા કાર્યક્રમો જે સ્વાસ્થ્યને લગતા છે તેનું આયોજન થાય તેવી મારી શુભેચ્છા છે.
આજે અમે લોકોએ જે ભાગ્યોદય તરફથી ફન રન મેરેથોન યોજવામાં આવી છે, એમાં અમે લોકોએ પાર્ટિસિપેટ કર્યો છે. અમારું આખું સ્પોર્ટ કોમ્પ્લેક્સનું ગ્રુપ છે, એક સાથે અમે લોકો પાર્ટિસિપેટ કર્યું છે. આવી મેરેથોન ગોધરા માટે ખરેખર થવી જોઈએ, અવારનવાર થાય અને આવું આયોજન થાય તો એનાથી શું છે કે સ્વસ્થ અને હેલ્થ માટે લોકોની જાગૃતતા વધે અને અમે લોકો બધા બહુ ખુશ છીએ કે આવું પ્રોગ્રામ થયું અને અમે લોકોએ પાર્ટિસિપેટ કર્યું.
આજે અહીંયા શારદા મંદિર સ્કૂલમાં ગોધરા ખાતે ફન રન મેરેથોનનું અમે આયોજન કર્યું, જે આ અમારા દ્વારા થયેલી આ બીજી સિઝન છે, જેમાં અમને ખૂબ સારો પ્રતિસાદ મળ્યો અને લગભગ 800 જેવા લોકો એમાં જોડાયા અને આ શિયાળાની ગુલાબી સવારે એ લોકોએ દોડવાનો ખૂબ જ આનંદ લીધો અને સાથે સાથે ડાન્સિંગ અને ફનથી આ પ્રોગ્રામને એન્જોય કર્યો. ભાગ્યોદય ફન રન તરફથી અમે આ લોકોના ખૂબ આભારી છીએ અને ભવિષ્યમાં પણ અમે લોકોના સ્વાસ્થ્ય માટે આવા પ્રોગ્રામો કરતા રહીશું તેવી અમારી આશા છે.